અત્યારે કાળઝાળ ગરમી ચાલી રહી છે અને ઉનાળો પણ અત્યારે ખૂબ જ છે. 45 ડિગ્રી જેવું અત્યારે તાપમાન ચાલી રહ્યું છે. ત્યારે વાંકાનેરની બજારમાં જે લોકો આવે છે એમની જઠરાગ્નિને તૃપ્ત કરવા માટે જૈન જાગૃતિ લેડીઝ વિંગ કેન્દ્ર દ્વારા છાસ કેન્દ્રનું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. જે ગ્રીન ચોકની અંદરમાં મહાવીર ઝેરોક્સ જે છે ત્યાં છાસ કેન્દ્ર ઊભું કરવામાં આવેલ છે અને જે બજારની અંદરમાં આવતા જે રાહદારીઓ જે છે, જે ખરીદી કરવા માટે જે ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે એવા લોકો અને શહેરીજનો જે આ છાસ કેન્દ્રનું જે વિનામૂલ્યે લાભ લે છે અને આનું જે કાર્ય જે છે એ એક જન જન સુધી પહોંચે અને બધા જને જે સાતા મળે એ માટે થઈને મહાવીર ઝેરોક્સ ખાતે અત્યારે છાસ કેન્દ્ર જૈન જાગૃતિ લેડીઝ વિંગ વાંકાનેર દ્વારા આ કાર્ય અત્યારે થઈ રહ્યું છે અને એના તમામ જે કાર્યકરો જે છે એ પણ અત્યારે એમાં જોઈન્ટ થયા છે. આપ જોઈ શકો છો, ગીતાબેન પણ જે છે એ પણ જોડાયા છે. એટલે આવા અલગ અલગ જે સંસ્થાઓના જે બધા લેડીઝ વિંગના જે કાર્યકરો જે છે એ બધા જોડાઈ અને એક સરસ મજાનું સ્તુત્ય કાર્ય કરી રહ્યા છે. અને ખરેખર અત્યારે જે કાળઝાળ જે ગરમી પડી રહી છે અને એની અંદરમાં જ્યારે છાશની જે તૃપ્તિ થાય છે એવી માણસને ખરેખર એક અનેરો આનંદ મળતો હોય છે. એવો આનંદ અત્યારે વાંકાનેરની અંદરમાં જીનપરા ખાતે મહાવીર ઝેરોક્સ જે છે ત્યાં જૈન જાગૃતિ લેડીઝ વિંગ દ્વારા અત્યારે છાસ વિતરણ કરવામાં આવે છે, કેન્દ્ર ખોલ્યું છે અને બધા જને જે આપ જોઈ શકો છો, જે એમના કાર્યકરો જે બધા જે છે એમને પણ બધા અહીંયા સહયોગ આપે છે. અત્યારે પોતાનો અમૂલ્ય સમય કાઢીને પોતે અહીં આવી અને પોતે સેવા કરી રહ્યા છે અને ગરીબોને અને અન્ય વર્ગનાને પણ વિનામૂલ્યે છાશનું જે કેન્દ્ર જે છે ત્યાં જ પાવામાં આવે છે. સરસ મજાના ગ્લાસની અંદરમાં બધાને આગ્રહ કરી અને છાશ પાય છે. એ ખરેખર આવું સ્તુત્ય કાર્ય થતું હોય ત્યારે ખરેખર BHATI TV પણ શુભેચ્છા પાઠવે છે કે ખરેખર અત્યારે 45 ડિગ્રી તાપમાન ચાલે છે અને લોકો અત્યારે ગરમીથી અત્યારે ત્રાહિમામ પોકારી ગયા છે, કારણ કે માણસને જે ગરમી જે છે એની જે સાતા મળવી જોઈએ તો એની અંદરમાં ઠંડક જોઈએ, તો ઠંડક આપવા માટે થઈને છાશ અમૂલ્ય પીણું જે છે આ પીણું જો પીવાથી આપણને થોડા સમય માટે થઈને આપણને સાતા મળે છે અને સારી મજાની ક્વોલિટીની એમ છાશ પણ પોતે જે જાગૃતિ લેડીઝ વિંગ દ્વારા, જૈન જાગૃતિ લેડીઝ વિંગ દ્વારા સરસ મજાની છાશ પણ સારી ક્વોલિટીની વાપરવામાં આવે છે, જેથી કરીને જે બધા છાશ પીવાવાળા જે છે એને પણ એમ થાય કે ના, છાશ આપણને પીવા મળી અને આપણા તૃપ્તિ થઈ. જો ગીતાબેન પણ અને એમના સહેલી પણ આવ્યા છે, તો ખરેખર આવું એક સરસ મજાનું કાર્ય થતું હોય તો આપણને પણ આનંદ થાય કે વાંકાનેરમાં આવું બે ત્રણ જગ્યાએ, પુલ દરવાજે પણ આવું એક સારું કાર્ય થઈ રહ્યું છે. તો ખરેખર આવા કાર્યો થતા રહેવા જોઈએ અને માનવ ઉપયોગી કાર્ય થતું હોય ત્યારે BHATI TV હરહંમેશ આવું કવરેજ કરે જ છે અને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે.